આર્મી પબ્લિક સ્કૂલના આચાર્યોની બે દિવસીય કમાન્ડ પ્રિન્સિપાલની મીટ નવચિંતન બે હજાર પચીસનું અમદાવાદમાં સફળ સમાપન થયું હતું. શૈક્ષણિક ક્ષેત્રે નવીનતા અને શ્રેષ્ઠતાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરતા આર્મી પબ્લિક સ્કૂલ અમદાવાદે ગોલ્ડન કટાર ડિવિઝન અમદાવાદના નેજા હેઠળ પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બે દિવસીય કમાન્ડ પ્રિન્સિપાલ્સની મીટ નવચિંતન બે હજાર પચીસનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. આ પ્રતિષ્ઠિત કોન્ક્લેવમાં દેશભરના આર્મી પબ્લિક સ્કૂલના વરિષ્ઠ સૈન્ય અધિકારીઓ, આર્મી વેલફેર એજ્યુકેશન સોસાયટીના ડિરેક્ટરો અને આચાર્યોએ હાજરી આપી હતી. તેમનો ઉદ્દેશ એપીએસ નેટવર્કમાં મુખ્ય શૈક્ષણિક સુધારાઓ, નીતિ અમલીકરણ અને નવીનતાઓ પર વિચાર વિમર્શ કરવાનો હતો. આ કાર્યક્રમમાં lieutenant general Sandeep Jain, A V S M S M, Chief of Staff, Southern Command જેવા ટોચના સ્વપ્ન દ્રષ્ટાઓએ હાજરી આપી હતી. તેમણે શિક્ષણમાં પરિવર્તન લાવવામાં દૂરંદેશી નેતૃત્વના મહત્વ પર ભાર મૂકતા પોતાના જ્ઞાન અને મૂલ્યવાન સૂચનો શેર કર્યા હતા. કાર્યક્રમનું સમાપન આભાર વિધિ સાથે થયું. ત્યારબાદ પરિણામોને એકીકૃત કરવા અને એપીએસ નેટવર્ક માટે આગળનો માર્ગ નક્કી કરવા માટે ઇનહાઉસ સત્ર યોજાયું હતું. આ મીટ નવચિંતન બે હજાર પચીસ એ દર્શાવ્યું કે ભારતીય સેના દ્વારા સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ દેશના ભાવિ નિર્માણ માટે શૈક્ષણિક ગુણવત્તા અને નવીનતાના માર્ગ પર કટિબદ્ધ છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.